નવસારીની આઈએનએસ હોસ્પિટલમાં પેટના દુખાવાની સમસ્યાને લઈ દાખલ થયેલા નવસારીના યુવાનનું સુરતના ડોક્ટર દ્વારા ઓપરેશન બાદ મોતનો આક્ષેપ પરિવારજનોએ કર્યો છે. શું છે આખો મામલો, જોઈએ આ અહેવાલમાં. નવસારીના જલાલપોર ગૌરીશંકર મહોલ્લામાં રહેતા સોનલબેન પટેલે જિલ્લા પોલીસ વડા અને મેડિકલ કાઉન્સિલે કરેલી લેખિત ફરિયાદમાં જણાવ્યું હતું કે કૌશિકભાઈ પટેલ એમઆર તરીકે નોકરી કરતા હતા. છેલ્લા ઘણા સમયથી કૌશિકભાઈને પથરીની બીમારી હતી, જેની સારવાર ચાલી રહી હતી. ગત 15મી નવેમ્બરે કૌશિકભાઈ વાંસદા વિસ્તારમાં કામ બાબતે ગયો હતો, ત્યારે તેને અચાનક પેટમાં દુખાવો ઉપડતા નજીકના હોસ્પિટલમાં સારવાર કરાવી હતી, પરંતુ તેમને સારું ન થતા પરિવારજનોએ કૌશિકભાઈને નવસારીની સરદાર હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં હોસ્પિટલમાં ડોક્ટરે કૌશિકભાઈના સીટી સ્કેન રિપોર્ટ કરાવતા કૌશિકભાઈને સર્જિકલ પ્રોબ્લેમ હોવાથી વધુ સારવાર માટે નવસારી આઈએનએસ હોસ્પિટલ અથવા તો સુરતની હોસ્પિટલમાં લઈ જવા માટે જણાવ્યું હતું. જેથી પરિવારજનોએ કૌશિકભાઈને નવસારી સાંઢકુવા પાસે આવેલી આઈએનએસ હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં આઈએનએસ હોસ્પિટલમાં ડોક્ટરોએ કૌશિકભાઈના વિવિધ રિપોર્ટ કઢાવતા હાર્ટ અને આંતરડા વચ્ચેની નળીમાં થ્રોમ્બોસિસ હોવાનું જણાવ્યું હતું, જેથી તેમની સારવાર માટે સુરતની ડોક્ટર જૈની ગાંધીને બોલાવવામાં આવ્યા હતા.
મારું નામ છે સોનલ પટેલ. હું નવસારીથી આવી છું. આજે આ શેલ્બી હોસ્પિટલની બહાર છું હું આજે. અને મારો ભાઈ કૌશિક પટેલ છે એ મેડિકલ રિપ્રેઝન્ટ વ્યક્તિ છે. એને ડૉક્ટરોની બેદરકારી થઈ છે, જે બાબતે મેં આજે અહીંયા નવસારી ખાતેથી અહીંયા આવી છું સુરત મીડિયા સમક્ષ આપની સામે મારી જે વાર્તા કથા જે છે આ વસ્તુની, એના માટે હું આપની સમક્ષ હાજર થઈ છું.
ત્યારે ડોક્ટર જૈની ગાંધીએ ફિટનેસ રિપોર્ટ મેળવ્યા વિના આઈએનએસ હોસ્પિટલમાં ઓપરેશન કરવામાં આવ્યું હોવાના આક્ષેપો કર્યા હતા, પરંતુ ત્યારબાદ કૌશિકભાઈનું પેટ સૂજી ગયું હતું. તેમના જમણા પગમાં કોઈ મુવમેન્ટ થતી ન હોવાના આક્ષેપો પરિવારે કર્યા છે. જે બાબતે હોસ્પિટલના આઈસીયુમાં હાજર આરએમઓને કૌશિકભાઈને પડતી તકલીફ વિશે વાત કરવામાં આવી હતી, જેથી થોડીવાર બાદ સર્જન ડોક્ટર કૌશિક પટેલે કૌશિકભાઈને તપાસી કૌશિકભાઈને પેટમાં જે ક્લોટ છે તેના કારણે આંતરડામાં બ્લડ સર્ક્યુલેશન બંધ થઈ ગયું હતું અને તેના લીધે પેટમાં ગેંગ્રીન થઈ ગયું છે, જેથી એક મિનિટનો સમય ન બગડે તે માટે તાત્કાલિક સુરતની હોસ્પિટલમાં લઈ જવા પડશે તેવું જણાવ્યું હતું. છતાં પણ આઈએનએસ હોસ્પિટલમાંથી કૌશિકભાઈને સુરત લઈ જવા માટે તાત્કાલિક પરમિશન આપી ન હોવાના આક્ષેપો પણ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા છે.
અમે નવસારી ખાતે 16 નવેમ્બરના રોજ અમે નવસારી ખાતે આઈએનએસ હોસ્પિટલમાં દાખલ થયા હતા. ત્યાં અમારા જૈની ગાંધી જે ડૉક્ટર છે તે આવીને મારા ભાઈને એમણે ઇન્જેક્શન આપેલું હતું ગાંઠ ઓગાળવાનું, અને એ ગાંઠ ઓગાળવાનું ઇન્જેક્શન એટલે એમણે આપ્યું અને ત્યારબાદ મારા ભાઈને પેટની અને પગની તકલીફો વધી ગઈ હતી અને એમણે વધુ સારવાર માટે અમને અહીંયા શેલ્બી હોસ્પિટલમાં દાખલ થવા કીધેલું હતું એમના રેફરન્સથી, અને અમે અહીંયા આવ્યા હતા. અને એમણે મારા ભાઈને તે દિવસે, જે દિવસે અમે દાખલ થયા રાત્રે 8:30 વાગ્યા પછી, તો એમણે અહીંયા ઓપરેશનો આખી રાત ઓપરેશનો કરીને મારા ભાઈને 4થી 3 સર્જરી એ લોકોએ કરી નાખી હતી.
જો કે આઈએનએસ હોસ્પિટલવાળાઓએ ડોક્ટર જૈની ગાંધીના રેફરન્સથી સુરતની સેલ્બી હોસ્પિટલમાં કૌશિકભાઈને લાવવામાં આવ્યા હતા, જ્યાં ગત 19મી નવેમ્બરથી ગત 27મી નવેમ્બર દરમિયાન doctor Jaini Gandhi, doctor Jay Choksi, doctor Yogesh Shukla, doctor Ishita Shah દ્વારા કૌશિકભાઈના પેટનું અને પગનું ઉપરા ઉપરી ઓપરેશન કરવામાં આવ્યા હતા. પરંતુ ત્યારબાદ પણ કૌશિકભાઈની તબિયત દિવસે ને દિવસે વધુ બગડતી જતા કૌશિકભાઈના પરિવારજનોએ ડોક્ટર જૈની ગાંધીનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમને મુલાકાત આપી ન હતી. જેથી કૌશિકભાઈના પરિવારજનોએ તેમને થયેલી સારવાર બાબતના રિપોર્ટ અને ફાઇલ ઓળખીતાઓના મારફતે અન્ય ડોક્ટરોને બતાવતા તેઓએ પહેલું ઓપરેશન જે નવસારીની આઈએનએસ હોસ્પિટલમાં ડોક્ટર જૈની ગાંધી દ્વારા કરવામાં આવ્યું હતું તે બિનજરૂરી હતું તેવું જણાવ્યું હતું.
આટલા ઓપરેશનો એક રાતમાં કર્યા છતાં બી એ લોકો રોક્યા ના હતા. ત્યારબાદ એક અઠવાડિયાની અંદર એ લોકો ત્રણ સર્જરીઓ મારા ભાઈના પગમાં કરી નાખી હતી અને પેટમાં સર્જરી કરી નાખી હતી. અને આખરે એ લોકો એમને 2 દિવસમાં આટલી બધી સર્જરીઓ કરી પછી મને એવું કહી દીધું હતું કે તમારો ભાઈનો પગ કુલામાંથી કાપવામાં આવશે સીધો. અને એ સમયે અમને એમની પાસે બિલ મંગાવ્યું કે અમારું કેટલું બિલ છે, તો એ સમયે 20 લાખ રૂપિયાનું બિલ થઈ ચૂકેલું હતું.
પેટના દુખાવાને લગતી તકલીફ હતી તે સર્જન મારફત સારવાર કરાવવાની હતી, પરંતુ ડોક્ટરે કરેલી સારવાર બિનજરૂરી છે અને ઓપરેશન કર્યું હોવાથી કૌશિકભાઈની હાલત વધારે બગડી હતી. જેથી ડોક્ટર જૈની ગાંધી દ્વારા સારવારમાં કરાયેલી ગુનાહિત બેદરકારી પર પડદો પાડવા માટે એક પછી એક ઓપરેશનો doctor Jay Choksi, doctor Yogesh Shukla, doctor Ishita Shah દ્વારા કરવામાં આવ્યા હોવાના આક્ષેપો પણ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા છે. જે ભૂલના કારણે ગત 6 ડિસેમ્બરે કૌશિકભાઈનો પગ કાપવાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ગત 14મી ડિસેમ્બરે કૌશિકભાઈનું મોત નીપજ્યું હતું.
બિલ ભર્યા પછી અમે અહીંયા એ લોકોએ અમને એટલા બધા બિલના અમને એ કરી નાખ્યા કે અમે આર્થિક રીતે પૈસા ભરી શકીએ એવી હાલતમાં અમે હતા નહીં. અમે અમારી ઘરની રોકડ મુદ્દત જે બી હતું, ગાડી હતું, જે બી હતું, બધું અમે વીખી નાખ્યું છે અને એ વીખીને અમે અહીંયા બિલ ભર્યું છે. અમે રાતોરાત અમે 7:30 વાગ્યા સુધી અમે અહીંયા જ હતા. પૈસાનું અરેન્જમેન્ટ કરવા માટે અમે ખૂબ મહેનત કરી છે અને પછી આ વસ્તુ અહીંયા બિલ ભરીને અમારી પાસે કોઈ પૈસાની સગવડ ના હોતા અમે નવસારી સિવિલ હોસ્પિટલનું શરણું લીધેલું હતું.
મૃતક કૌશિકભાઈના પરિવારજનોએ ડોક્ટર જૈની ગાંધી સહિતના નવસારી આઈએનએસ હોસ્પિટલના ડોક્ટર, સુરત સેલ્બી હોસ્પિટલના ડોક્ટર વગેરેની અભ્યાસની ડિગ્રીની તપાસ કરવા, તેઓ તેમના ભણતર મુજબની સારવાર આપી રહ્યા છે કે કેમ તેની પણ તપાસ કરવા સાથે જો કોઈ ડોક્ટર ભણતર સિવાયની સારવાર આપતા જણાય તો સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરી તેમનું લાયસન્સ રદ કરી શિક્ષાત્મક અને દંડાત્મક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
આના માટે મેં આપણા નવસારી ટાઉન પોલીસમાં કરી છે અને એસપી સાહેબને પણ એક અરજી મોકલી છે એની અને જીએમસી અમદાવાદમાં પણ મેં એક કમ્પ્લેન ઓનલાઈન મોકલાવી છે અને મેડિકલ એસોસિએશન નવસારી સુરત ખાતે પણ મેં એક અરજી મોકલી દીધી છે.
Bureau report, S24 news, Surat.